ધાનપુર મહૂનળા ગામે દીપડાએ ગાયનો શિકાર કરી ફાડી ખાધી, લોકોમાં ભયનો માહોલ. ધાનપુર તાલુકાના મહૂનળા ગામે ખેતર જંગલ વિસ્તારની સીમ પર ઘાસચારો ચરતી ગાય પર દીપડાએ હુમલો કરી તેનો શિકાર બનાવ્યો હતો. દીપડાએ ગાયને ફાડી ખાધા બાદ ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. ઘાસચારો ચરાવતા ગોવાળાએ દીપડાની ચુંગાલમાં ગાયને સપડાતી જોઈ ગોવાળાએ બૂમાબૂમ કરતા આજુબાજુના ગામ લોકો ઘટના સ્થળે દોડી આવ્યા, પરંતુ ત્યાં સુધી દીપડાએ ગાયનું લોહી ચૂસી લેતા ગાયનું મૃત્યુ થઈ ગયું હતું. ઘટનાની જાણ થતાં ધાનપુર વન વિભાગને જાણ કરવામાં આવી, પરંતુ ગામ લોકોના જણાવ્યા મુજબ ઘટના સ્થળે માત્ર જંગલનો રખેવાળ માણી રણસિંહ તડવી જ પહોંચ્યો, બાકીના ફોરેસ્ટ કર્મચારીઓ હાજર રહ્યા ન હતા. ઉમરિયા ફોરેસ્ટ બીટ જમાદાર કે અન્ય કર્મચારી ઘટના સ્થળે પહોંચ્યા નહીં કે પંચનામું કરવાની તકલીફ પણ લીધી ન હતી, જેને કારણે ગામ લોકોમાં વન વિભાગ સામે ભારે આક્રોશ ફાટી નીકળ્યો હતો. મહૂનળા ગામે દીપડાએ ગાયનો શિકાર કર્યા અંગેની ખબર વાયુવેગે આજુબાજુના ગામોમાં ફેલાતા લોકોમાં દીપડાનો ભય વધુ વધી ગયો છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા, ધાનપુર, દાહોદ.